નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો વાત કરીશું, હવે પેન્શનને મળશે 50% ખાતરીપૂર્વકનું પેન્શન. પેન્શન માટે સ્પેશિયલ માહિતી ઉપલબ્ધ થશે. મિત્રો, પેન્શન ધારક છો તમારા માટે 50% ખાતરીપૂર્વક પેન્શન મળશે. સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બના લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વીડિયો પર લાઇક કરવાનું ભૂલશો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ભારત સરકારે હાલની રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસને સ્થાને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ લાગુ કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણય કેન્દ્રીય મંત્રીમંડળ 24 ઓગસ્ટ 2024ના રોજ મંજૂરી આપી હતી અને અમલમાં એપ્રિલ 2025થી કરવામાં આવશે. યુપીએસ ઉદ્દેશ સરકારી કર્મચારીઓને વધુ સારા પેન્શન લાભો પૂરું પાડવાનું છે અને નાણાકીય સુરક્ષા મજબૂત બનાવવાનું છે. યુનિફાઈડ પેન્શન સ્કીમને શા માટે રજૂ કરવામાં આવશે? નાણામંત્રી 24 માર્ચ 2023ના રોજ જાહેરાત કરી હતી કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ સુધાર કરવા અને કર્મચારી પેન્શન લાભો વધારવા માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિ રચના કરવામાં આવશે. સમિતિની ભલામણો આધારે કેન્દ્ર સરકારે યુપીએસને મંજૂરી આપી છે, જે એનપીએસની જગ્યાએ લાગુ કરવામાં આવશે. યુનિફાઈડ પેન્શન સ્કીમની મુખ્ય વિશેષતાઓ: ખાતરીપૂર્વક પેન્શન, ઓછામાં ઓછી 25 વર્ષની સેવા પછી છેલ્લા 12 મહિનાની સરેરાશ મૂળ પગાર 50% પેન્શન તરીકે આપવામાં આવશે. 10થી 25 વર્ષની સેવા ધરાવતા કર્મચારી તેમના સેવા સમયગાળા પ્રમાણમાં પેન્શન આપવામાં આવશે. કૌટુંબિક પેન્શન, કર્મચારી મૃત્યુ પછી પેન્શનના 60% ભાગ હયાતની જીવનસાથીની ગેરંટી આપવામાં આવશે. નૂતન પેન્શન, જે કર્મચારી ઓછામાં ઓછી 10 વર્ષ સેવા પૂર્ણ કરશે તેમને દર મહિને ઓછામાં ઓછા 10,000 પેન્શન મળશે. મોંઘવારી રાહત ડીઆનો લાભ, યુપીએસ હેઠળ પેન્શનની મોંઘવારી ભથ્થામાં ડીએના આધારે પેન્શન વધારો મળશે. મોંઘવારી રાહત ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આધારે આપવામાં આવશે. એકંદર રકમ, નિવૃત્તિ પછી ગ્રેજ્યુટી ઉપર વધારાની રકમ ચૂકવવામાં આવશે. આ રકમ દર 6 મહિને સેવા માટે 1થી 10 માસિક પગાર મૂળભૂત પગારમાં ડીએના દર આપવામાં આવશે. આ ચૂકવણી પેન્શનની રકમને અસર કરશે નહીં. સરકાર યોજના શું છે? યુપીએસના અમલીકરણથી લાખો સરકારી કર્મચારી પેન્શનનો સીધો લાભ મળશે. આ યોજના કર્મચારી નાણાકીય સ્થિરતા અને ભવિષ્યમાં સુરક્ષા પ્રદાન કરશે. સરકાર આગામી મહિનામાં યુપીએસની અમલીકરણ વિગતવાર રૂપરેખા બહાર પાડશે. હવે એ જોવાનું મહત્વ રહેશે કે રાજ્ય સરકાર અન્ય સંગઠિત ક્ષેત્રો યોજના ક્યારે અપનાવશે. શું યુપીએસ સરકાર કર્મચારી જૂની પેન્શન યોજના માગણી કરી શકશે? આવનાર સમયમાં સ્પષ્ટ થઈ શકે છે, પરંતુ હાલમાં યોજનાને એનપીએસ કરતાં મોટો સુધાર માનવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.